નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રિ મહોત્સવનું આજે પાંચમું નોરતું છે, ત્યારે વડોદરા શહેરના સનફાર્મા રોડ સ્થિતના વિસ્તારમાં વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ જે છે તે નવરાત્રિ મહોત્સવ ચાલી રહેલો હોય ત્યારે અહીંયા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને સનફાર્મા રોડ હોય કે પછી મહારાજા ચાર રસ્તા વિસ્તાર હોય અને એની આજુબાજુના જે વિસ્તારના જે રહીશો છે તે રહીશો અહીંયા આ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવમાં પહોંચતા હોય છે. ત્યારે આજે અતિથિ વિશેષ તરીકે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની અને સાથે સાથે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી અહીંયા પહોંચ્યા છે. જે ગરબા ખેલૈયાઓ છે તેઓનો ઉત્સાહ વધારવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે 12 જ્યોતિર્લિંગ છે તે 12 જ્યોતિર્લિંગ પણ અહીંયા લોકોને 12 જ્યોતિર્લિંગના જે દર્શન છે તે દર્શન ખાસ કરીને કરાવવામાં આવ્યા છે. અતિથિ વિશેષ તરીકે વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી સહિતના જે મહાનુભાવો છે તેઓ અહીંયા પહોંચ્યા છે. ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ, સોરી, વડોદરાના સાંસદ હેમાંગભાઈ, શું કહેશો? ચોથું નોરતું, પાંચમું નોરતું છે, કાલે આપ પણ સ્ટેપ બાય સ્ટેપમાં ગરબે ઘૂમ્યા હતા, શું કહેશો?
જે પ્રકારે સમગ્ર ગુજરાતમાં સૌથી પારંપરિક ગરબા જો કોઈ સ્થળ પર થતા હોય તો આપણા વડોદરામાં થાય છે. અને વડોદરામાં જે સાંસ્કૃતિક પાટનગર તરીકે ઓળખાતું હોય ત્યાં આજે વિવિધ વિસ્તારોમાં ગરબા નિહાળવા માટે જવાનું થાય છે અને લોકોની એવી લાગણી હોય છે કે આપ જો આવ્યા છો તો આપ અમારી સાથે એક રાઉન્ડ ગરબાનો પણ લો અને માતાજીની આરાધના પણ કરો. ત્યારે એ લોકો સાથે ગરબે ઘૂમી અને ઉત્સવ સાથે પણ સહભાગી થઈ અને ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. આપણે સૌને ખ્યાલ છે કે આજે વડોદરામાં જે પ્રકારની ઘટના બની હતી એ પીડિતાને આજે ન્યાય મળ્યો છે અને પોલીસે 3 જ દિવસમાં ખૂબ જ સારામાં સારી કામગીરી કરીને બતાવી છે. આ સંદેશો છે વડોદરાના તમામ નાગરિકોને કે આપ આનંદથી ગરબે ઘૂમો, પોલીસ અને સમગ્ર તંત્ર આપની સાથે છે. અને સાથે સાથે આ સંદેશો છે એક એક એવા નરાધમને કે વડોદરાની અંદર ગુનાખોરીને, આવી માનસિકતાને એક ટકો પણ ક્યાંય સ્થાન નથી. ત્યારે આપના માધ્યમથી પણ સમગ્ર વડોદરાને હું જણાવવા માગું છું કે આવો આપણે સૌ સાથે મળીને હવે જેટલા પણ નોરતા છે ખૂબ રંગે ચંગે ઉજવીએ.
જી, આ હતા વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની. મેડમ પિંકીબેન, શું કહેશો? પાંચમું નોરતું છે, આપ ગરબાનો પણ લાવો લો છો ને ગરબે ઘૂમવાનો પણ લાવો લો છો. પાંચમો દિવસ, શું કહેશો ગરબા?
માં શક્તિની ભક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ મહોત્સવ. અને વડોદરા જે કલા અને સંસ્કારી સંસ્કૃતિની નગરી તરીકે જ્યારે ઓળખ પ્રાપ્ત છે, તો ક્યાંક ને ક્યાંક યુનેસ્કોમાં જે ઇન્ટેન્જિબલ હેરિટેજમાં આપણા ગુજરાતના ગરબાને સ્થાન મળ્યું છે ને, એમાં પણ મોટા પ્રમાણમાં હું ચોક્કસ ખાતરીપૂર્વક કહી શકું કે વડોદરાના જ આ વિવિધ ગરબાઓ જેના એક્સ્ટ્રા ઓર્ડિનરી આયોજન સાથે કરવામાં આવતા હોય છે. અને કહે છે ને કે મન જ્યાં સ્થિર થાય છે ત્યાં ઈશ્વરનો વાસ હોય છે. બસ આપણે જોઈ શકીએ તેમ કે જ્યારે આ સર્વ પ્રથમ વખત આ પ્રયોગ બીઆરજી ગ્રુપના સરગમભાઈ દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ વડોદરા શહેરના નાનેરા બાળકથી લઈ અને અબાલવૃદ્ધ સૌ અને યુવાનો આ બધા જે મન મૂકીને અહીંયા ગરબે રમે છે. અને ગરબે રમવું એટલે મા શક્તિની ભક્તિ અને આરાધના માત્ર જપ તપ પૂજા પાઠ પ્રાર્થના કરવાથી કે વ્રત ઉપવાસ રાખવાથી નહીં, પરંતુ તાળીઓના તાલે ગોળ ઘૂમી અને રમાતા ગરબા એ પણ મા શક્તિની એ ભક્તિ અને આરાધનાનું જ એક સ્વરૂપ છે. ત્યારે હું સરગમભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની જે આ ઝળહળતી શરૂઆત થઈ છે, તો આગામી વર્ષોમાં પણ દેશ અને દુનિયામાં વડોદરાના નામને પણ રોશન કરતા થાય અને વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિ વિશ્વમાં કંઈ અલગ સ્થાન પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આ નવરાત્રિના મહોત્સવ નિમિત્તે મારા વડોદરા શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મા શક્તિ આપણા સૌને તેમના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને હંમેશા આપણને સૌને આમ જ ખુશી અને સમૃદ્ધિ સાથે એમના આશીર્વાદથી સમૃદ્ધ કરે તેવી મા શક્તિના ચરણોમાં પ્રાર્થના.
જી, ડૉક્ટર સાહેબ, શું કહેશો? નવરાત્રિના નોરતાનો પાંચમો દિવસ છે.
વડોદરા કલા નગરી, સાંસ્કૃતિક નગરી અને વડોદરાના ગરબા એટલે વડોદરાની ઓળખ બની ચૂક્યા છે. દેશ વિદેશથી લોકો અહીંયા ગરબા ગાવા માટે આવતા હોય છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. બીઆરજી ગ્રુપ દ્વારા જે વાઇબ્રન્ટ વડોદરા નવરાત્રિનું આયોજન પ્રથમ વખત કરવામાં આવ્યું છે અને જે પ્રકારના ગરબામાં ગરબા રસિકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, ખરેખર ખૂબ વાઇબ્રન્ટ એટમોસ્ફિયર છે. વડોદરાના ગરબા અને ગુજરાતના ગરબા આખી દુનિયામાં વિખ્યાત. યુનેસ્કોએ ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજનું દરજ્જો વડોદરાને આપ્યો છે. ત્યારે આજે નવરાત્રિના પાંચમો દિવસ કે જે આજે સ્કંદ માતાની પૂજા, કે જે ભગવાન કાર્તિકેયના માતાજી હતા, અને શાંતિના પ્રતીક એવા સ્કંદ માતા કે પ્રોસ્પેરિટી, શાંતિ અને લોકોમાં ભાઈચારો વધે એ પ્રમાણે પ્રાર્થના આપણે માતાજીના ચરણોમાં કરીએ. અને વડોદરા શહેરના તમામ નાગરિકોને નવરાત્રિની શુભેચ્છા આપું છું. અને નવરાત્રિ દરમિયાન જે અલગ અલગ માતાજી 9 દિવસ છે એમની પૂજા અર્ચન કરી અને આપણે પણ એમના દ્વારા જે કંઈ સંસ્કારો આપણને મળે અને આપણે ફિયરલેસ બનીએ, આપણી શક્તિ વધે, આપણા પાવર વધે, આપણામાં ડિટર્મિનેશન વધે અને શાંતિ વધે, આપણામાં એન્ડ્યોરન્સ વધે, આ તમામ ગુણો આ 9 દિવસ માતાજીની પૂજા અર્ચના કરી અને આપણે પણ આ 9 જે કહેવાય કે વેપન આપણા ભાથામાં ઉમેરી અને આપણે પોતાનો વિકાસ કરીએ, વડોદરા શહેરનો વિકાસ કરીએ. જે રીતે રામ ભગવાને 9 દિવસ શક્તિની આરાધના કરી અને 9 અસ્ત્રો મેળવી અને રાવણનો સંહાર કર્યો હતો, એવી જ રીતે આપણે પણ 9 દિવસ માતાજીની પૂજા કરી અને આપણે પણ આ જે એમના ગુણો છે અને એમના દ્વારા જે સિમ્બોલાઇઝ કરવામાં આવે છે એ આપણા જીવનમાં ઉતારીએ. વડોદરા શહેર પર આવેલી કુદરતી આફતોમાં પણ આપણું રક્ષણ માતાજીએ કર્યું છે. આવનારા સમયમાં વડોદરા શહેર સુરક્ષિત રહે, તમામ નાગરિકોના સુખ, શાંતિ, સમૃદ્ધિ બનેલા રહે એ પ્રમાણેની આપણે પૂજા અર્ચના માતાજીની કરીએ છીએ. તમામ નાગરિકોને નવરાત્રિની શુભેચ્છાઓ.
આ હતા વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી. સૌપ્રથમવાર આ વડોદરા વાઇબ્રન્ટ જે નવરાત્રિ મહોત્સવ છે તે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સનફાર્મા રોડ સ્થિતના વિસ્તારમાં બીઆરજી જે ગ્રુપ છે તે બીઆરજીનું જે આ ગ્રાઉન્ડ છે ત્યાં આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં જે ગરબાના જે ખેલૈયાઓ જે છે તે અહીંયા ગરબે ઘૂમવા માટે આવતા હોય છે.
Once again, esteemed sponsors are Amul Life Science, Asian Paints, Coco Eatery, Vivo, Hero MotoCorp, Citron, Jagdish Farsan Private Limited.
અહીં આપ જોઈ શકો છો કે મોટી આજે જે વડોદરા વાઇબ્રન્ટ જે નવરાત્રિ મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે અહીંયા સનફાર્મા રોડ સ્થિતના વિસ્તારમાં, ત્યાં અતિથિ વિશેષ તરીકે વડોદરાના સાંસદ, વડોદરાના મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ જે છે તેઓ અહીંયા પધાર્યા છે. અમે જે આગળના જે આપણે દ્રશ્યો છે, જે ગરબા મહોત્સવ જે છે, ગરબાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ગરબે જે ખેલૈયાઓ ઘૂમી રહ્યા છે તે પણ અમે આપને આના બાદ જે ગરબા શરૂ થાય ત્યારે અમે આપને દ્રશ્યો આપના સુધી પહોંચાડીશું. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.
Beverages partner.